નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હું છું ગૌરવ રાણીંગા. સૌથી પ્રથમ તમામ મિત્રોને આજના ગુરુ પૂર્ણિમા પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ વિડીયોમાં આપણે વાત કરશું આજે અને આવતીકાલે વરસાદની કેવી સ્થિતિ રહેશે રાજ્યમાં તેની, અને ત્યારબાદ 15 જુલાઈ સુધીમાં શું સ્થિતિ રહેશે, વરસાદમાં વધારો થશે કે નહીં તેની વાત આજે કરશું. આગળ તે પહેલાં છેલ્લા 24 કલાકના વરસાદના આંકડા ઉપર નજર કરી લઈએ તો રાજ્યમાં કુલ 50 જેટલા તાલુકામાં વરસાદ નોંધાયો છે. વરસાદના વિસ્તારોમાં વરસાદના પ્રમાણમાં ઘટાડો થયો છે. કુલ 4 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદ નવસારીના ખેરગામમાં 1.89 ઇંચ સુધી નોંધાયો છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો સમગ્ર દેશનું સેટેલાઇટ પિક્ચર અત્યારે તમે જોઈ રહ્યા છો. જે લો પ્રેશર સિસ્ટમ પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ વિસ્તારો ઉપર હતી તે હજુ પણ ત્યાં જ છે. સ્થિર લો પ્રેશર સિસ્ટમ છે, આગળ નથી વધી રહી, જેને લઈને ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં ઘટાડો થયો છે. પરંતુ જે રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ આ વિસ્તારોમાં હજુ પણ વરસાદ ચાલુ રહ્યો છે. સિસ્ટમની વાત કરીએ તો અત્યારે તમે જોઈ રહ્યા છો 850 એચપીએના પવનનો ચાર્ટ 850 એચપીએ ઉપર અત્યારે દેખાઈ રહ્યું છે. એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન જે લો પ્રેશર છે તેને આનુષંગિક, અને આ સર્ક્યુલેશન હજુ આગામી 1થી 2 દિવસ સુધી આ વિસ્તારો ઉપર જ સ્થિત રહેશે. ખૂબ ખાસ કોઈ આગળ વધે તેવી શક્યતા નથી. આગામી 2થી 3 દિવસમાં આ વિસ્તારો સુધી આ સર્ક્યુલેશનનો ટ્રફ આવી શકે છે 850 એચપીએ ઊંચાઈ ઉપર. 700 એચપીએ ઊંચાઈનો પવનનો ચાર્ટ જોઈએ તો જે લો પ્રેશર છે તેને આનુષંગિક એક સ્ટ્રોંગ સર્ક્યુલેશન આ વિસ્તારો ઉપર દેખાઈ રહ્યું છે અને આ સર્ક્યુલેશન ખૂબ ધીમી ગતિથી પશ્ચિમ દિશા તરફ લંબાઈ અને આગામી 2થી 3 દિવસમાં જે ગુજરાતના મધ્યપ્રદેશ સરહદ લાગુ વિસ્તારો છે ત્યાં સુધી આવી શકે છે. 12, 13, 14, 15 તારીખમાં આ વિસ્તારો સુધી આ સર્ક્યુલેશનનો ટ્રફ આવે અને તેને લઈને ગુજરાત રિજિયનના વિસ્તારોમાં 12, 13, 14, 15 તારીખમાં વરસાદમાં વધારો થઈ શકે છે. સરફેસ લેવલનો પવનનો ચાર્ટ જોઈએ તો સરફેસ લેવલ ઉપર પણ જે લો પ્રેશર છે તેનું સર્ક્યુલેશન અત્યારે સ્ટ્રોંગ સર્ક્યુલેશન દેખાઈ રહ્યું છે. ચોમાસાની ધરી અત્યારે તેની નોર્મલ સ્થિતિમાં એટલે કે ઉત્તર રાજસ્થાન, પંજાબથી લઈ અને લો પ્રેશરના વિસ્તારો સુધી છે અને આગામી દિવસોમાં લગભગ ત્યાં જ રહેશે. ગુજરાત બાજુ અને રાજસ્થાન, મધ્યપ્રદેશ બાજુ આગામી 3-4 દિવસમાં સરફેસ લેવલ ઉપર અસ્થિરતામાં થોડો વધારો થઈ શકે છે.
હવે વરસાદની વાત લઈ લઈએ તો આજે 10 જુલાઈ, આવતીકાલે 11 જુલાઈ અને ત્યારબાદ 12થી 15 જુલાઈનું પણ જે આગોતરું એંધાણ આગાહીની વાત કરીએ તો આજે 10 અને 11 જુલાઈએ રાજ્યમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાથી લઈ અને ક્યાંક ક્યાંક હળવો મધ્યમ વરસાદ તે રીતનો વરસાદ ચાલુ રહી શકે. વધુ શક્યતા જે હળવા મધ્યમ વરસાદની છે તે દક્ષિણ ગુજરાતના કાંઠા વિસ્તારોમાં ખાસ રહેશે. તે સિવાયના સમગ્ર રાજ્યના જે વિસ્તારો છે, પૂર્વ મધ્ય ગુજરાતના એકલ દોકલ વિસ્તારમાં પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા. રાજ્યના આ સિવાયના તમામ વિસ્તારોમાં આજે 10 તારીખે છૂટાછવાયા હળવા ભારે ઝાપટા પડી શકે. સૌરાષ્ટ્ર કચ્છના 50%થી વધુ વિસ્તારોમાં આંશિક વરાપ જેવો માહોલ રહેશે વાદળો સાથે અને 50% વિસ્તારોમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ આંશિક વરાપ જેવો માહોલ રહેશે. આજે અને આવતીકાલે છૂટાછવાયા ઝાપટા ક્યાંક ક્યાંક નોંધાઈ શકે છે. 12થી 15 તારીખની વાત કરીએ તો 12 તારીખથી જે પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારો છે તેમાં વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે છે. સાબરકાંઠા, અરવલ્લીથી લઈ પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, તાપી, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, ભરૂચ આ જિલ્લાઓમાં 12 તારીખથી વરસાદમાં વધારો થઈ શકે અને હળવો મધ્યમ અને એકલ દોકલ સ્થળે 13, 14, 15 તારીખમાં ભારે વરસાદ સુધીની શક્યતા પણ ગણી શકાય. સિસ્ટમનો ટ્રફ કેટલો નજીક આવે છે તે મુજબ વરસાદના વિસ્તારોનો આધાર રહેશે, પરંતુ ગુજરાત રિજિયનના વિસ્તારોમાં 12થી લઈ અને 15 તારીખ સુધીમાં છૂટો છવાયો 1થી 3 ઇંચ કે ક્યાંક તેથી વધુ વરસાદ પડવાની શક્યતા પણ ગણી શકાય. સૌરાષ્ટ્ર માટે 12થી 15 તારીખમાં ભાવનગર જિલ્લો, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના એકલ દોકલ વિસ્તારોમાં અડધા એક ઇંચ સુધીનો વરસાદ ક્યાંક ક્યાંક નોંધાઈ શકે. જે અમદાવાદ સાઈડના સુરેન્દ્રનગરના વિસ્તારો છે ત્યાં પણ 12થી 15 તારીખમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટાથી લઈ અને ક્યાંક ક્યાંક અડધા એક ઇંચ સુધીનો વરસાદ નોંધાવાની શક્યતા ગણાય. હજુ સિસ્ટમનો ટ્રફ વધુ આગળ વધે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે, જે સૌરાષ્ટ્ર સુધી પણ અસર કરી શકે છે. જેને લઈને 12થી 15 તારીખમાં સૌરાષ્ટ્રમાં જે જણાવ્યું તેના કરતાં પણ વરસાદના વિસ્તારોમાં થોડો વધારો થવાની શક્યતા પણ નકારી શકાય નહીં. તો તેની અપડેટ આગળ આપવામાં આવશે. હાલ 15 તારીખ સુધી છૂટો છવાયો ગુજરાત રિજિયનમાં હળવો મધ્યમ ભારે વરસાદ અને સૌરાષ્ટ્ર કચ્છમાં હળવા ભારે ઝાપટાથી લઈ અને ક્યાંક ક્યાંક હળવા મધ્યમ વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. 12થી 15 તારીખમાં ઉત્તર ગુજરાતમાં પણ છૂટો છવાયો હળવો વરસાદ ક્યાંક ક્યાંક અને ઘણા સ્થળોએ હળવા ભારે ઝાપટા ચાલુ રહી શકે છે. તો આ હતી 15 તારીખ સુધીની વરસાદની આગાહી. આગળ જે રીતે સિસ્ટમ આગળ વધશે, તેનો ટ્રફ આગળ વધશે તે મુજબની અપડેટો આપવામાં આવશે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.